किसी को कुछ दान दे दिया, किस भाव से दिया है, वहां धर्म और अधर्म निर्णीत होगा। किसको दिया है उससे नहीं। જરા મુझे મુझे ગલત મત સમજીએ. કોને આપ્યું છે એનાથી ધર્મ અધર્મ નિશ્ચિત નહીં થાય. તમે કયા ભાવથી આપ્યું છે એનાથી નિર્ણય થશે. તમે પરમાત્માની પૂજા કરી તો એ ધર્મ છે કે અધર્મ? તમે ભગવાનને રોજ દીવો બતાવો ને એમ રોજ પ્રાર્થના કરતા હો કે મારા પડોશીનું આમ આમ ખરાબ થાય ને આમ ખરાબ થાય, તો એ ધર્મ છે ખરો? પરમાત્માની પૂજા કયા ભાવથી થઈ છે? હા, એટલા માટે મનુ મહારાજે શબ્દ વાપર્યો છે, ધર્મસ્ય તત્વમ નિહિતં ગુહાય. ગુહ્ય છે, અત્યંત ગુહ્ય છે સાહેબ. देखिए, मैं आपको एक छोटा प्रश्न पूछूं, छोटा सा પ્રશ્ન પૂછું. આવડું મોટું માથું હલાવો એની કરતા પચાસ ગ્રામની જીભ હલાવો ને મારા વાલા. આમ આમ શું કામ કરો છો? નાનો પ્રશ્ન પૂછું આપને, હા, જરા સંભાળીને જવાબ આપજો હો મને, વિચારીને. આ કાંઈ ચિંતા નથી, કાંઈ ઉતાવળ નથી, બહુ સમય છે આપણી પાસે. વિચારીને ઉત્તર આપજો. ઓપરેશન થિયેટરમાં ડોક્ટર કોઈના પેટને કાપે તો એ ધર્મ છે કે અધર્મ? જરા નિરાતે વિચાર કરીને જવાબ આપો મને. હા, આટલું વિચારવાનું શું હોય? ધર્મ જ હોય ને. બધા સહેમત છો આ ધર્મ છે? હા, કોણ કોણ સહેમત છે કે આ ધર્મ છે? આંગળી ઊંચી કરો લો. હા, લગભગ લગભગ બધાએ આંગળી ઊંચી, એકાદ બે જણાએ નથી કરી. ભલે, એટલે એમને ખબર તો છે ધર્મ જ છે, પણ આંગળી ઊંચી કરવામાં સંકોચ થતો હતો. બાકી ખબર તો છે જ ધર્મ છે, પણ આંગળી ઊંચી કરવામાં આપણે ક્યાં કરવી એમ. ઓપરેશન થિયેટરમાં ડોક્ટર કોઈના પેટને કાપે તો એ ધર્મ છે. હવે મારે પ્રશ્ન પૂછવો છે ઈ કે ઈ જ ડોક્ટર ઈ જ છરીથી રસ્તે ચાલતા કોઈ માણસનું પેટ કાપી નાખે તો? ફરી ક્યાં તમે લે, અભી બોલા અભી ફોક કર દિયા, વો અધર્મ હો ગયા કેમ?
હા, દેખીએ સાહેબ, ક્રિયા એકની એક છે. વહાં ભી કાટા ગયા, યહાં ભી કાટા ગયા, બંનેની વચ્ચે ભાવનો ફેર છે, એટલે એક ધર્મ થઈ ગયો અને એક અધર્મ થઈ ગયો. અબ કેસે નિર્ણય, હમ કેસે નિર્ણય કર પાએંગે કે યે ધર્મ હૈ કે અધર્મ? એક નાનો પ્રશ્ન ઓર પૂછી લઉં. લો ને, તમે તો બધા ઘરના બેઠા છો. હા, કસાઈ, બુચર કસાઈ જે રોજ કાપવાનું કામ કરતો હોય, એ કસાઈ પોતાના બકરાને રોજ બદામ ખવડાવે તો એ ધર્મ કે અધર્મ? શું? હા, બધા એકબીજાની બાજુ જોવે છે, શું કેવું આમાં? હા હા, કસાઈ પોતાના બકરાને રોજ બદામ ખવડાવે તો એ ધર્મ કે અધર્મ? અધર્મ ને? ભલે ખવડાવે છે, પણ એનો ભાવ એ છે કે ખવડાવવું તો જરા વધારે જાડો થાય, મને બે કિલો વધારે મળે. સાહેબ, બસ મારે કહેવું જ છે, એ અહીંયા ખવડાવવાની ક્રિયા અધર્મ થઈ ગઈ અને ત્યાં કાપવાની ક્રિયા ધર્મ થઈ ગઈ. એટલા માટે મનુ મહારાજે કીધું છે કે ધર્મસ્ય તત્વમ નિહિતં ગુહાય, ગુહ્ય છે સાહેબ. હા, હવે આપણે ધર્મ કેવી રીતે સમજવો? આમ તો શ્રીમદ ભાગવતના અનુસંધાનમાં કહું તો ધર્મના મૂળ રૂપને માત્ર બાર જ જણા જાણે છે. બાર જ જણા આ વિશ્વમાં, આ બ્રહ્માંડમાં ધર્મના મૂળ તત્વને બાર જ જણા જાણે છે. લો, હા, એ હું પછી કહીશ તમને જ્યારે એનો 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 પ્રસંગ આવશે, કોણ કોણ જાણે છે. હા, થોડા ઓલો સિરિયલ વાળા થોડું સસ્પેન્સ રાખે ને, હું પણ સસ્પેન્સ રાખું ને થોડું. હા, કે બધું જો આજે કહી દઈશ તો પછી ઓલું સિરિયલ વાળા ખબર, હાથમાં ચાકુ હોય, પગથી નીચે નીચે વિડીયો ઉપર આવતા આવતા અહીંયા આવે તે બંધ કરી દે અને પાછા લખી દે ટુ બી કન્ટિન્યુ. એમ હું બધું આજે કેમ કહી દઉં? હા, ચાલો ને કહી દઉં સાહેબ, એમાં ક્યાં ઘરના બેઠા છો. ધર્મને જાણે છે બાર જણા. સ્વયંભૂ, સ્વયંભૂ એટલે બ્રહ્માજી, નારદ નારદજી, શંભુ એટલે ભગવાન શંકર, કુમાર, કુમાર એટલે સનત કુમાર. કપિલો, ભગવાન કપિલ. મનુ, મનુ મહારાજ. પ્રહલાદો, પ્રહલાદજી. જનકો, જનક મહારાજ. જનક મહારાજ એટલે ભગવાન રામના સસરા. ભીષ્મો, ભીષ્મ. બલિ, બલિ એટલે જેના માટે ભગવાન વામને અવતાર લેવો પડ્યો એ બલિ. વૈયાસકી, વૈયાસકી એટલે ભગવાન શુકદેવજી. અને આ શ્લોક જે બોલ્યા છે ને એ યમરાજ છે. યમરાજે એમ કીધું વયમ, અમે બધા. એટલે બારમાં કોણ? યમરાજ.